જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન શાળા નંબર 3ના પૂર્વ આચાર્ય અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહના આશાસ્પદ પુત્ર સ્વર્ગીય દીપ શાહની પ્રથમ માસિક પુણ્યતિથિએ સ્વર્ગીય દીપના આત્મશ્રેયાર્થે તદ્દન રાહત ભાવના ફૂલ બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. તદ્દન રાહત ભાવના આ કેમ્પને દીપ પ્રગટાવીને ખુલ્લો મૂકતા દાતા પરિવાર માતૃશ્રી માનવંતીબેન મણિલાલ પાનાચંદ મહેતાના દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે આજે દિન પ્રતિદિન લેબોરેટરીના ભાવ વધી રહ્યા છે, ત્યારે રાહત ભાવના ફૂલ બોડી ચેકઅપ કેમ્પ નગરજનો માટે આશીર્વાદરૂપ છે. તેથી અમારા પરિવારે આ કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પમાં સેવા આપતા ડોક્ટર જય કીર્તિભાઈ મહેતાએ જણાવ્યું હતું કે રાહત ભાવના આ કેમ્પમાં 147 પ્રકારના બ્લડનું ચેકઅપ કરી અપાયું હતું. આ કેમ્પનો કુલ 35 લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં લાભાર્થી પરિવારના ધીરજભાઈ મહેતા, વર્ધમાનભાઈ મહેતા અને અર્ચનાબેન વર્ધમાનભાઈ મહેતા ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. સાજિદભાઈ જતે પણ કેમ્પમાં સહયોગ આપેલ હતો.